નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર અને વિજયનગર ચાર તાલુકાના દ્વારા મામલતદારશ્રીને આપેલું આવેદનપત્ર. તાજેતરમાં બાંગ્લાદેશમાં થયેલ હિન્દુઓ પરના અત્યાચાર અને અમાનવીય કરેલ કૃત્ય તેમજ કલકત્તામાં થયેલ લેડી ડૉક્ટર પર રેપ અને મર્ડર કેસ બાબતે સમાજની તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને રવિવારના રોજ મળેલ જનરલ સભામાં વખોડી કાઢેલ. એના અનુસંધાનમાં આજ રોજ સમાજના ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ અને કારોબારી સભ્ય શ્રી હરિભાઈ વી પટેલ અને હિતેશ પટેલના આગેવાની નીચે વડાલી અને વિજયનગર ખેડબ્રહ્માના પ્રતિનિધિ મંડળ દ્વારા ખેડબ્રહ્મા મામલતદાર શ્રી એન ટી પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સંબોધીને આપેલું હતું, જેમાં તાત્કાલિક પગલાં ભરવા માટે અને રક્ષણ આપવા માટે માગણી કરેલી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.